નમસ્કાર મિત્રો, તારીખ છે 26 જાન્યુઆરી 2025ને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં લોકલ અને નિકાસના વેપારોનો અભાવ છે. ભાવમાં 25થી લઈને 40 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જીરું મહિનામાં જાન્યુઆરીનો અંત આવી ગયો છતાં પણ નિકાસના વેપારોમાં હજી તેજી આવી નથી. જીરું બજારમાં ભાવ નરમ રહ્યા હતા અને હાજર બજારમાં 20 કિલોએ 40થી લઈને 50 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જીરુના નિકાસના વેપારો થોડા થોડા ઘટ્યા છે. જીરુના વેપારીઓ કહે છે કે વાવેતર ભલે ગત વર્ષની તુલનાએ ઘટ્યું હોય, પરંતુ ઓલ ઓવર વાવેતર છેલ્લા 3 વર્ષની તુલનાએ વધારો જોવા મળ્યો છે. જીરુમાં જે સપ્લાય છે કોઈ પણ ખાસો પડે તેવા સંજોગો નથી. વળી જે ઓલ ઓવર સ્ટોક 25 લાખ બોરી ઉપર જાય તેવી સંભાવનાઓ છે, જેના પગલે જીરું બજારમાં એવરેજ ભાવ નરમ રહે તેવી ધારણાઓ છે. ફેબ્રુઆરીના અંતમાં જે રમઝાનની શરૂઆત થાય છે, આના પરિણામે જે રમઝાનની માંગ જાન્યુઆરીમાં નીકળવાની ધારણા હતી, પરંતુ જાન્યુઆરીમાં જોવા મળી નથી, પરંતુ હજુ સુધી આવી નથી. આગામી દિવસોની અંદર નિકાસના વેપારો આવશે તો બજારમાં ટેકો મળે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. બેન્ચમાર્ક જીરુનો વાયદો 100 રૂપિયાથી ઘટીને 24,340ની સપાટીએ બંધ થઈ રહ્યો છે. જીરુનો વાયદો 24,000 સપાટી ન તોડે ત્યાં સુધી વધુ ઘટાડો થાય તેવી સંભાવનાઓ દેખાતી નથી. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.